DNTV, a leading local news channel of Vadodara.
ક્રાઈમ બ્રાન્ચમાં પૂછપરછ માટે લવાયેલા યુવકને એકાએક ખેંચ આવ્યા બાદ ટૂંકી સારવાર બાદ હોસ્પિટલના બિછાને તેનું મોત થયું છે, જેને પગલે પરિવારજનો ઘેરા આઘાતમાં સરી પડ્યા છે. શહેરના સુસેન તરસાલી રિંગ રોડ પર આવેલા હરિનગર સ્થિત રહેતા 29 વર્ષીય યજ્ઞેશ રાજેન્દ્રભાઈ ચૌધરી નોકરી કરી ગુજરાન ચલાવતા હતા. ગતરોજ રાત્રે 11 વાગ્યાની આસપાસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ યજ્ઞેશને ચોરીની બાઇક બાબતે પૂછતાછ માટે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવે છે, જ્યાં પૂછતાછ દરમિયાન અચાનક જ તેને છાતીમાં દુખાવો પડે છે અને ખેંચ આવતા તેની તબિયત લથડી પડી હતી, જેથી પોલીસ કર્મીઓ યજ્ઞેશને તાત્કાલિક સારવાર માટે સરકારી ગાડીમાં જમનાબાઈ હોસ્પિટલ લઈ ગયા હતા. જમનાબાઈ હોસ્પિટલમાં પૂરતી સારવાર ન મળી હોવાથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચના કર્મી હર્ષદકુમાર અને જયમીન પટેલ તેને સયાજી હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. સયાજી હોસ્પિટલમાં હાજર તબીબે યજ્ઞેશનું ઇસીજી ચેક કર્યું હતું અને રાત્રિના 11 વાગીને 40 મિનિટે મૃત જાહેર કરી દેવામાં આવ્યો હતો. આ સમગ્ર બનાવની જાણ યજ્ઞેશના પરિવારને પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. પુત્રની આ રીતે મોત થયાના સમાચાર સાંભળી પરિવાર પણ સ્તબ્ધ થઈ ગયો હતો. જો કે આ સમગ્ર મામલાની ખરાઈ કરવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીનો સંપર્ક કરતા તેમણે પણ આ બાબતની પુષ્ટિ કરી હતી કે યજ્ઞેશની ચોરીની બાઇકની પૂછતાછ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યો હતો અને બાદમાં તેનું મોત થયું છે. જો કે હાલ યજ્ઞેશના મૃતદેહના સયાજી હોસ્પિટલમાં કોલ્ડ રૂમમાં કટ. જો કે હાલ યજ્ઞેશના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવ્યો હતો, જ્યાં તેના પોસ્ટમોર્ટમની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. 29 વર્ષીય યજ્ઞેશનું મોત કયા કારણોસર થયું હતું તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ વધુ સ્પષ્ટ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.